નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 4, બેન્કિંગ અને નાણાકીય નીતિમાં લેક્ચર નંબર 6ની વાત કરીશું. લેક્ચર નંબર 6નો પ્રશ્ન બની જાય છે કે નાણાકીય નીતિનો અર્થ સમજાવો. કઈ નીતિનો અર્થ સમજાવો? નાણાકીય નીતિનો અર્થ સમજાવો. નાણાકીય નીતિ એટલે શું? અર્થતંત્રમાં ચલણી નાણું સરકાર બહાર પાડે છે, પરંતુ બજારમાં ફરતી મૂકવાનું કાર્ય આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. ખ્યાલ આવી જશે ને? 2 રૂપિયા કે તેથી વધુ રકમની ચલણી નોટો છાપી અને બજારમાં ફરતી મૂકવાનું કાર્ય કોણ કરે છે? મધ્યસ્થ બેંક કરે છે. 1 રૂપિયાની ચલણી નોટોને બધા સિક્કા કોણ બહાર પાડે છે? ભારત સરકારનું નાણાં ખાતું બહાર પાડે છે, પરંતુ તેને બજારમાં ફરતી મૂકવાનું કાર્ય કોણ કરે છે? મધ્યસ્થ બેંક કરતી જોવા મળે છે. હવે નાણાકીય નીતિ એટલે શું? અર્થતંત્રમાં કોની પાસે પૈસા પહોંચાડવા એવી જે નીતિ ઘડવામાં આવે છે એને નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. તો કે પેલી વ્યાખ્યા બની જાય, નાણાકીય નીતિ એટલે શું? તો કે અર્થશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ નાણાકીય નીતિ એટલે નાણાંની માંગ, નાણાંનો પુરવઠાનું સંચાલન, નિયંત્રણ કરવાવાળી નીતિને કઈ નીતિ કહે છે? નાણાકીય નીતિ કહે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ નાણાકીય નીતિ એટલે અર્થતંત્રમાં નાણાંની માંગ કેટલી છે, એની સામે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો કેટલું છે, નાણાંની માંગ કેટલી છે, લોકો નાણું કેટલું માંગે છે, આપણી પાસે નાણું કેટલું પડ્યું છે સરકાર પાસે, એનું સંચાલન અને નિયંત્રણ કરવાવાળી નીતિને કઈ નીતિ કહે છે? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે કે જ્યારે બજારમાં નાણાંની માંગ અને નાણાંની પુરવઠા વચ્ચે શું સર્જાય? અસમતુલા સર્જાય, ત્યારે અર્થતંત્રમાં ફુગાવો કે મંદીની પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. એટલે કે નાણાંની માંગ અને નાણાંના પુરવઠા વચ્ચે અસમતુલા સર્જાઈ જાય. દાખલા તરીકે નાણાંની માંગ કરતાં નાણાંનો પુરવઠો વધી જાય, પૈસા વધી ગયા, તો અર્થતંત્રમાં શું આવશે? ફુગાવો આવશે. નાણાંની કોઈ કિંમત હશે નહીં, ભાવ વધવા મળશે. અને નાણાંની માંગ કરતાં નાણાંનો પુરવઠો ઘટી જાય ત્યારે અર્થતંત્રમાં કોની પરિસ્થિતિ સર્જાય છે? મંદીની પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. જેથી આંતરરાષ્ટ્રીય બજારમાં સ્થિરતા માટે આપણે વાત કરીએ તો કે આંતરરાષ્ટ્રીય બજારમાં અસ્થિરતાને કારણે અર્થતંત્રમાં લોકો પર અસર પહોંચતી જોવા મળે છે અને અર્થતંત્રમાં શું સર્જાય છે? અસ્થિરતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે નાણાંની માંગ અને નાણાંના પુરવઠા વચ્ચે શું સર્જાય? અસમતુલા સર્જાય. જો નાણાંની માંગ કરતાં નાણાંનો પુરવઠો ઘટી જાય, નાણાંની માંગ વધારે થાય, રેડી, એની કરતાં એનો પુરવઠો ઓછો હોય તો મંદી આવે અને માંગ વધારે હોય, ખ્યાલ આવી જશે, માંગ વધારે હોય ને પુરવઠો ઓછો હોય તો શું આવે? મંદી આવે. ને માંગ ઓછી હોય ને પુરવઠો વધારે હોય તો શું સર્જાય? ફુગાવો સર્જાતો જોવા મળે છે. અને આંતરરાષ્ટ્રીય બજારમાં, જેથી આંતરરાષ્ટ્રીય બજારમાં શું આવે છે? અસ્થિરતા સર્જાતી જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય બજાર અસ્થિર થઈ જાય તો દેશનું અર્થતંત્ર પણ કેવું થઈ જાય છે? અસ્થિર બનતું જોવા મળે છે. માટે નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું સંચાલન ખૂબ જ અગત્યનું કે જરૂરી બનતું જોવા મળે છે. માટે નાણાકીય નીતિને સ્થિરતા લાવવાવાળી નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે? અર્થતંત્ર અસ્થિર થઈ જાય, આંતરરાષ્ટ્રીય બજાર અસ્થિર થઈ જાય, માટે નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું સંચાલન જરૂરી બને છે, એટલે સ્થિર રહેવું જોઈએ. માટે નાણાકીય નીતિને સ્થિરતા લાવવાવાળી નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. શરૂઆતના વર્ષોમાં, દેશ જ્યારે આઝાદ થયો એ સમયની વાત કરી. શરૂઆતના વર્ષોમાં આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે ભારતમાં નાણાકીય નીતિનો હેતુ, આઝાદી સમયે શરૂઆતના થોડાક વર્ષોમાં નાણાકીય નીતિનો હેતુ એ આપણે વાત કરીએ તો કે નાણાંનું પ્રમાણ એટલે કે એનું મૂલ્ય અને તેને સ્વરૂપને શેમાં રાખવાનો હતો? નિયંત્રણમાં રાખવાનો હતો. શરૂઆતના વર્ષોમાં નાણાકીય નીતિનો હેતુ નાણાંનું પ્રમાણ કે નાણાંના સ્વરૂપને શેમાં રાખવાનો હતો? નિયંત્રણમાં રાખવાનો હતો. પરંતુ હાલમાં નાણાકીય નીતિનો ઉપયોગ શેના માટે કરવામાં આવે છે? શાખ સર્જનને નિયંત્રણ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો, કે શરૂઆતમાં નાણાકીય નીતિનો હેતુ આપણે વાત કરીએ તો કે નાણાંનું પ્રમાણ કે નાણાંનું મૂલ્ય છે એને નિયંત્રણમાં રાખવા માટે થતો હતો અને હાલના સમયમાં નાણાકીય નીતિનો ઉપયોગ શાખ સર્જનને, જે બેન્કો છે એ પોતાની પાસે રહેલા નાણાંમાંથી અનેક ગણા નાણાંનું સર્જન કરે, એને નિયંત્રણમાં રાખવાનો જોવા મળે છે. અને સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે ઓલી સામાન્ય અર્થતંત્ર આપણે વાત કરીએ, અર્થશાસ્ત્ર મુજબ નાણાકીય નીતિ એટલે શું એની વાત કરી. હવે સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે નાણાકીય સત્તા દ્વારા લેવામાં આવતા એવા સભાન પગલાં કે જે નાણાંનો જથ્થો, નાણાંની ઉપલબ્ધિ અને નાણાંના ખર્ચમાં શું લાવે છે? પરિવર્તન લાવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે સિદ્ધાંત મુજબ જોવા જઈએ તો કે નાણાકીય નીતિ કોને કહેવામાં આવે? તો કે નાણાકીય સત્તા દ્વારા લેવામાં આવતા એવા સભાનતાપૂર્વકના પગલાં. નાણાકીય સત્તા, દેશનું અર્થતંત્ર કે તો નાણાકીય નીતિ આરબીઆઈ એવા સભાનતાપૂર્વકના પગલાં લે કે જે નાણાંનો જથ્થો કેટલો સ્ટોક છે એ, નાણાંની ઉપલબ્ધિ કેટલા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે એ અને નાણાંના ખર્ચમાં શું લાવે છે? પરિવર્તન લાવે છે. અને સામાન્ય રીતે કાં તો સામાન્ય રીતે આર્થિક નીતિના હેતુઓને સિદ્ધ કરવા માટે. ખ્યાલ આવી જશે ને? આ અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ એક વ્યાખ્યા થઈ ગઈ. બીજું, સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે શું? ત્રીજી વ્યાખ્યા, સામાન્ય રીતે આર્થિક નીતિના હેતુઓને સિદ્ધ કરવા માટે, દેશના અર્થતંત્રએ જે નીતિ ઘડી છે ને એના હેતુઓને કેવા કરવા માટે? સિદ્ધ કરવા માટે સર્વસ્વ બેંક દ્વારા, સર્વસ્વ બેંક એટલે પાછી કઈ આવી ગઈ? આરબીઆઈ દ્વારા. આપણે વાત કરીએ તો કે સર્વસ્વ બેંક દ્વારા આપણે વાત કરીએ તો કાં તો સર્વસ્વ બેંકના હસ્તક નાણાંના પુરવઠાને અંકુશિત કરતા સાધનો સોંપતી નીતિ એટલે કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો? ત્રીજી વ્યાખ્યા થઈ ગઈ કે સામાન્ય રીતે આર્થિક નીતિના હેતુઓને સિદ્ધ કરવા માટે સર્વસ્વ બેંકને હસ્તક નાણાંના પુરવઠાને અંકુશિત કરતા સાધનો સોંપતી નીતિ એટલે કઈ નીતિ કહેવાય? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. અને એની ચોથી વ્યાખ્યા થઈ ગઈ, સાદા શબ્દોમાં કહીએ તો દેશના આર્થિક વિકાસને ધ્યાનમાં રાખીને દેશનો વિકાસ થવો જોઈએ, પ્રજાના હિતની જાળવણીને આર્થિક વાત કરીએ તો કે સાદા શબ્દોમાં કહીએ તો દેશના આર્થિક વિકાસની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને પ્રજાના હિતને જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વસ્વ બેંક દ્વારા, આર્થિક સ્થિરતા માટે કઈ બેંક દ્વારા? સર્વસ્વ બેંક દ્વારા નાણાંના પુરવઠાને અંકુશિત કરતી નીતિ એટલે કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે નાણાકીય નીતિનો અર્થ સમજાવવો. નાણાકીય નીતિના અર્થની વાત કરીએ તો કે અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ નાણાકીય નીતિ એટલે શું? રેડી? બીજી વ્યાખ્યાની વાત કરીએ તો કે સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે શું? ત્રીજી, સામાન્ય રીતે નાણાકીય નીતિ એટલે શું? અને એની ચોથી વ્યાખ્યા, સાદા શબ્દોમાં નાણાકીય નીતિ એટલે શું? સૈદ્ધાંતિક અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ અર્થશાસ્ત્રનો સિદ્ધાંત બે વસ્તુ ઉપર આધારિત છે, માંગ અને પુરવઠા આધારિત. રેડી? કે અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ નાણાકીય નીતિ એટલે શું? તો કે અર્થતંત્રમાં નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું આપણે વાત કરીએ સંચાલન, નિયંત્રણ કરવાવાળી જે નીતિ છે, નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું સંચાલન કરશે, એનું નિયંત્રણ કરશે, એવી નીતિને કઈ નીતિ કહેવાય? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં સુધી અર્થતંત્રમાં નાણાંની માંગ અને નાણાંના પુરવઠો સરખા હશે ત્યાં સુધી સ્થિરતા જળવાઈ રહેશે. જો નાણાંની માંગ અને નાણાંના પુરવઠામાં શું સર્જાય? અસમતુલા સર્જાય, તો અર્થતંત્રમાં ફુગાવો કે કોની પરિસ્થિતિ સર્જાય છે? મંદીની પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે, જેથી આંતરરાષ્ટ્રીય બજારમાં અસ્થિરતા આવે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં શું આવે છે? અસ્થિરતા આવશે. આંતરરાષ્ટ્રીય બજારમાં જો અસ્થિરતા આવશે તો દેશના અર્થતંત્રમાં પણ શું લાવે છે? અસ્થિરતા લાવે છે. માટે નાણાંની માંગ અને નાણાંના પુરવઠાનું સંચાલન કરવું કેવું બને છે? જરૂરી બને છે. માટે નાણાકીય નીતિને બીજા કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? તો કે સ્થિરતા લાવવાવાળી નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? નાણાકીય નીતિને બીજી કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? આ નાણાકીય નીતિને બીજી સ્થિરતા લાવવાવાળી નીતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને શરૂઆતના વર્ષોમાં, દેશ જ્યારે આઝાદ થયો ત્યારે કે શરૂઆતના વર્ષોમાં નાણાકીય નીતિનો હેતુ નાણાંનું પ્રમાણ અને તેના સ્વરૂપને શેમાં રાખવાનો હતો? નિયંત્રણમાં રાખવાનો હતો. પરંતુ હાલના સમયમાં નાણાકીય નીતિનો ઉપયોગ શેના માટે કરવામાં આવે છે? શાખ સર્જનના નિયંત્રણ માટે થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પછી બીજી વ્યાખ્યા, સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે નાણાકીય સત્તા દ્વારા લેવામાં આવેલા એવા સભાનતાપૂર્વકના પગલાં. નાણાકીય સત્તા કોની પાસે હોય? તો કે આરબીઆઈ પાસે. એવા સભાનતાપૂર્વકના પગલાં કે જે નાણાંનો જથ્થો, નાણાંની ઉપલબ્ધિ અને નાણાંના ખર્ચમાં શું લાવે છે? પરિવર્તન લાવે છે. કે દેશ માટે કેટલો નાણાંનો જથ્થો જરૂરી છે, કેટલું નાણું ઉપલબ્ધ છે અને નાણાંનો ખર્ચ ક્યાં કરવો એ આરબીઆઈ નક્કી કરે, એને કઈ નીતિ કહેવાય? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. પછી સામાન્ય અર્થમાં નાણાકીય નીતિ એટલે આપણે વાત કરીએ તો કે આર્થિક નીતિના હેતુઓને સિદ્ધ કરવા માટે, આર્થિક નીતિના હેતુઓને કેવા કરવા માટે? સિદ્ધ કરવા માટે સર્વોચ્ચ બેંકને હસ્તક આરબીઆઈ દ્વારા નાણાંના પુરવઠાને અંકુશિત કરવાના સાધનો સોંપતી નીતિ એટલે કઈ નીતિ? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કે સામાન્ય અર્થમાં આર્થિક નીતિના હેતુઓને સિદ્ધ કરવા માટે સર્વસ્વ બેંકને હસ્તક નાણાંના પુરવઠાને અંકુશિત કરવાના સાધનો સોંપતી નીતિ એટલે નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. અને ચોથી વ્યાખ્યાની વાત કરીએ તો કે સાદા શબ્દોમાં દેશમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને શેમાં રાખીને? ધ્યાનમાં રાખીને, પ્રજાનું હિત જાળવીને, આર્થિક સ્થિરતા માટે સર્વસ્વ બેંક દ્વારા નાણાંના પુરવઠાને અંકુશિત કરતા નીતિ, અંકુશિત કરવા માટેની નીતિ એટલે કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. આવી રીતે સાદા શબ્દોમાં દેશનો આર્થિક વિકાસની પ્રક્રિયા કરવા માટે, સામાન્ય પ્રજાનું હિતને જાળવી રાખવા માટે, અર્થતંત્રમાં આર્થિક સ્થિરતા લાવવા માટે સર્વસ્વ બેંક એટલે કોણ? આરબીઆઈ દ્વારા નાણાંના પુરવઠાને અંકુશિત કરતી નીતિ, નાણાંના પુરવઠાને નિયંત્રણમાં રાખવાવાળી જે નીતિ હોય એને કઈ નીતિ તરીકે ઓળખવામાં આવે છે? નાણાકીય નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.